પ્રહાર કર્યા છે. આપણી સાથે અત્યારે અમારા સહયોગી સાહિલ અને કોંગ્રેસ નેતા મહેશભાઈ રાજપૂત જોડાય છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે BS9 TV ન્યૂઝમાં. મહેશભાઈ, મારે ખાલી એ સમજવું છે કે ભાજપના નેતા શું ખરેખર મોટા અધિકારીઓને બચાવવાના પ્રયત્નો કરી રહ્યા છે?
જી,
શું લાગે છે?
બહુ સ્પષ્ટ વાત છે કે જે તપાસનો દોષ સ્ટાર્ટિંગથી ને જે રીતે થયો, જે આપણે બનાવ બન્યો, બનાવના 2 કે 3 દિવસે સીધા આઈપીએસ અધિકારીઓ, પોલીસ કમિશનર, જોઈન્ટ કમિશનર અને ડીસીપી ઝોનના એની બદલી કરી દેવામાં આવી અને રાજકોટ કોર્પોરેશનના કમિશનરની બદલી કરી નાખવામાં.
તારીખમાં પણ સામેલ છે.
એટલે મારી બહુ એમાં એ સ્પષ્ટ વાત હતી કે પહેલા તો જ્યારે બદલીઓ કરી તો આ અધિકારીઓની બદલીઓ કરવાનું કારણ શું હતું? જે આપણા જોઈન્ટ કમિશનર હતા વિધિ ચૌધરી, નોન કરપ્ટેડ અધિકારી છે, એને એક તપાસ કરેલી, જે એને રિપોર્ટ ભરેલા હતા, સરકારે એને આદેશ આપ્યા, એને ન માન્યું, એને એમ કીધું કે જે સત્ય હશે એ જ ભરાશે. સરકારને ત્યારે જ બીક કરી ગઈ હતી કે વિધિ ચૌધરી ક્રાઇમ બ્રાન્ચના છે, આ તપાસ ક્રાઇમ બ્રાન્ચ પાસે જ જશે અને એ જો તપાસમાં ઉતરશે તો આમાં અધિકારી કે પદ અધિકારી કોઈને એ છોડશે નહીં. એટલે એની કમિશનર સાથે સાથે એને પણ ત્યાંથી બદલાવી નાખ્યા, જેથી કરીને એવું દેખાડાય કે અમે આ બધાને કાઢી મૂક્યા. વાત આવી એસઆઈટીની. એસઆઈટીની અંદર અમે પહેલેથી જ શંકા દેતા હતા. બીજું કે અમે બહુ સ્પષ્ટ એક એક એસઆઈટીના જે અધિકારીઓની નિમણૂક થઈ એને કયા કારણસર સરકાર સાથે રહેવું પડશે એના પણ અમે મુદ્દાઓ કહેતા હતા અને કહેતા હતા કે આ તપાસ માત્ર એવી જગ્યાએ લઈ જવામાં આવશે, એક ટાર્ગેટ કરવામાં આવશે અને ત્યાં ને ત્યાં પછી સંકેલી લેવામાં આવશે. એટલે એના ભાગરૂપે બધાને સંકેલી લીધા, ડાયવર્ટ થયું, એસીબીમાં ડાયવર્ટ થઈ તપાસ અને એસીબીમાં પણ એક એસઆઈટી નિમણૂક થઈ અને એ એસઆઈટીએ, હું તો એમ કહું છું કે કર્યું શું? રાજકોટમાં આવ્યા, માત્ર નાસ્તા પાણી કર્યા, લોકલ એસીબીએ સાગઠિયાને પકડ્યા, એને સોનું આટલું નીકળ્યું, રોકડ આટલી નીકળી, વાત ત્યાંથી પૂરી. તો એસઆઈટીએ તપાસ શું કરી? માત્ર આટલું જ કરવાનું હતું? ત્યારે પણ મેં શંકા ઉપજાવી હતી કે જ્યારે સાગઠિયાને રાજકોટ કોર્પોરેશનની જે મિટિંગમાંથી એને ક્રાઇમ બ્રાન્ચે ઉપાડી ગઈ અને ઉપાડી ગયા પછી એમની કોર્પોરેશનની ઓફિસ પણ ચેક કરવામાં આવી હતી, પછી સીલ કરવામાં આવી. એની આ પ્રાઇવેટ જે ઓફિસ છે એમના ભાઈના નામની, ત્યાં પણ લઈ ગયા હતા, ત્યાં પણ ચેક કર્યું અને પછી સીલ કરવામાં આવી. તો આ જ્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે બધાએ તપાસ કરી ત્યારે એમાં એક પણ રૂપિયાનું નાણું ન આવ્યું અને એસીબી જાય છે તો એસીબીને બધું મળે છે. સેકન્ડ વસ્તુ કે જ્યારે ક્રાઇમ બ્રાન્ચ પાસે રિમાન્ડમાં છે, ડુપ્લિકેટ આખી પેલી મિનિટ બુક ઊભી કરી ત્યારે અને જાતા પહેલા, જેલમાં જાતા પહેલા અને એનો એસીબી કબજો લે એ પેલા ભાજપના મોટા ગજાના નેતા એને ક્રાઇમ બ્રાન્ચમાં મળ્યા. જગજાહેર વસ્તુ છે, પ્રેસ મીડિયાના માધ્યમને બધી ખબર જ હતી.
અને પછી એસીબી એને કબજો લે અને પછી એ ઓફિસની અંદરથી આટલું નાણું નીકળે, સોનું નીકળે, બધું નીકળે. તો આમાં સાચા કોણ? એસીબી સાચી કે લોકલ ક્રાઇમ બ્રાન્ચ જ્યાં અહીંયા સ્થળ ઉપર જયારે પહેલા જ દિવસે એને ઉપાડીને ગઈ હતી એ સાચી? એટલે મિલીભગતથી ચાલતું હતું કે હવે આખો ગાડીઓ સાગઠિયા ઉપર નાખી દેવો, મોટું એક પ્રકરણ કરવું કે સાગઠિયા એક જ ચોર છે, બાકી આ કોર્પોરેશનના પદાધિકારીઓ ક્યાંય ચોર નથી, એવું સાબિત કરવાની એક પેરવી કરવામાં આવી હતી. વાત રહી કે જે અમે પેલા કહેતા હતા એની સાબિતી નહીં કે એસઆઈટી જે જે એસઆઈટી થઈ છે, ત્રણ એસઆઈટી થઈ, એક એસઆઈટી થઈ, એક સત્યશોધક કમિટી થઈ જે હાઈકોર્ટના કહેવા ઉપર કરવી પડી, અને એસીબીની એસઆઈટી થઈ. તો આ બધાના પ્રકરણ પછી આજે સ્ટેન્ડિંગના ચેરમેન જે આ ગુજરાતના હોમ મિનિસ્ટર નથી, એ આ ગુજરાતના સીએમ નથી, એ આ ગુજરાતના ગવર્નર નથી, અને હોય તો પણ જે પોલીસ તપાસ ચાલતી હોય એમાં માત્ર એટલું કહી શકે કે ભાઈ જે ગુનેગારો છે એને સજા માટેની કાર્યવાહી થઈ રહી છે અને સજા મળશે. પણ આ ભાઈ તો બધું કહે જ છે કે 2.5 લાખ પાનાની ચાર્જશીટ મુકાશે, 22 તારીખે મુકાશે. એટલે અમારી જે વાત હતી કે રેગ્યુલર પદ અધિકારીઓ એના પદ અધિકારીઓને બચાવવા માટે એસઆઈટી આરે બેસે છે, સીએમ અને હોમ મિનિસ્ટરના કહેવા ઉપર આ લોકો બેસે છે અને અધિકારીઓને ફરજિયાત બેસવું પડે છે અને તપાસનો એક એક કાગળ અને એક એક લીટી શું લખવી એ એક વકીલની પણ સલાહ લઈ અને આ આખી ચાર્જશીટ બનાવવામાં આવી.
મહેશભાઈ, જે પ્રમાણે વાત કરીએ, તમે જે વાત કરી કે ભાઈ આમાં જે અધિકારીઓની વાત કરીએ, આપણે અધિકારીઓની વાત કરીએ તો શું ખરેખર આમાં એવા જે મોટા માયાના જે મોટા માથા, આપણે કહે ને કે મોટી મોટી માછલીઓને તારી લેવાની અને નાની નાની જે માછલીઓ છે એને સલવાડી દેવાની, આમાં તો એવું દેખાઈ રહ્યું છે. એટલે કે હું એટલું કહું છું, મને જ્યાં સુધી ખબર છે કે આ જે મુદ્દો આખો સળગ્યો પછી ક્યાંક વિપક્ષ જે છે તે એમનું જે કામ કરવાનું હોય, એમણે જે સવાલો કરવાના હોય તે હવે વિપક્ષ સવાલ કરતી દેખાય છે. એટલે કે વિપક્ષ હવે ક્યાંક ને ક્યાંક મજબૂત થતું દેખાય છે. સત્તા પક્ષ સામે કોને સવાલ કરવો જોઈએ તો કે વિપક્ષ છે ને, વિપક્ષ અત્યારે કદાચ મજબૂત બનતું જતું હોય તેવું દેખાઈ રહ્યું છે. આજની જે બેઠક હતી, આજની જે બેઠકમાં કઈ પ્રકારની ચર્ચા થઈ, તમે કેવા સવાલો રજૂ કર્યા હતા અને ત્યાંથી તમને કેવા જવાબો મળ્યા છે? મહેશભાઈ.
બહુ સ્પષ્ટ પેલું તો એ કહી દઉં કે કોંગ્રેસ પાર્ટીના કોર્પોરેટરો જનરલ બોર્ડમાં ના પહોંચે અને એનો જે સેકન્ડ નંબરનો જ અમારો પ્રશ્ન હતો અમારા કોર્પોરેટરનો, એમાં એ ભાગ ન લઈ શકે એટલે ગેરકાયદેસર ગેરકાનૂની જે એ ડિવિઝન પોલીસ છે, એના પીઆઈ છે કે પીએસઆઈ, એ લોકો પેલા તો કોર્પોરેશનમાંથી કોર્પોરેટરોને ઉઠાવી ન શકે, એને પકડી ન શકે, એના બદલે અમારા કોર્પોરેટરોને ગાડીમાં બેસાડી દે, એને કોર્પોરેશનમાંથી લઈ જવામાં આવે અને પછી ક્યાંક શિખામણ ક્યાંકથી આવી હશે તો પાછા એને ત્યાંથી છોડી મૂકવામાં આવે. અને એ જનરલ બોર્ડમાં પણ એક કિમિયો હતો કે આખો આવો બનાવ બને અને ત્યાં એનો પ્રશ્ન વહી જાય અને ફરીથી ત્રીજા નંબરનો પ્રશ્ન આવી જાય, એટલે કોંગ્રેસ કાંઈ કરી ન શકે અને પ્રશ્ન ન કરી શકે, અગ્નિકાંડ વિશે પૂછી ન શકે, જવાબદારીઓ જેની ફિક્સ થતી હતી એ ન થઈ શકે, એનો એક આખો ઘાટ ઘડેલો હતો. પણ જે કાંઈ બન્યું અમારા પ્રશ્નોના એ જવાબ નથી દઈ શકે એમ. અને બીજી વાત છે કે આ જ જગ્યાએ ભાજપના કોર્પોરેટરનું નામ ખુલે, પૈસા લેવામાં ખુલે, તોમતદાર અગ્નિકાંડના યુવરાજસિંહ નામ આપે, ક્રાઇમ બ્રાન્ચ કે એ કોઈ અધિકારીઓની આજ તારીખ સુધી ધરપકડ ન કરે. આ જ જગ્યાએ જો કોઈ કોંગ્રેસના કે અન્ય પાર્ટીના કોર્પોરેટરનું કે કાર્યકરનું પણ નામ ખુલ્યું હોત ને, એસી મિનિટે એને ઉપાડી લીધા હોત, એને ગુનેગાર આખે આખા ઠેરવી દીધા હોત અને આ પ્રકરણના ટોટલી ગુનેગાર આ લોકો છે એવું સાબિત કરી દે. પણ જે એના પદાધિકારી, એના કોર્પોરેટરોના નામ આવ્યા, પૂર્વ ધારાસભ્યોના આવ્યા, પૂર્વ મંત્રીશ્રીઓના આવ્યા, પણ હજી સુધી એક ધરપકડ પદાધિકારીની નથી થઈ. સાગઠિયાને એસીબી લઈ ગઈ, એસઆઈટીએ એની બધી તપાસ તો કરી જ હશે, હું એવું માનું. તો ખાલી સાગઠિયાથી પ્રકરણ કેમ બંધ થયું? કોણ આર્કિટેક્ટ આવતા હતા, કેટલા આર્કિટેક્ટ આવતા હતા, નામ સહિત આખી દુનિયાને ખબર છે કે આ આર્કિટેક્ટ પાસે જાઓ તો જ સાગઠિયા સાહેબ પાસેથી તમારી ફાઇલ જાય. અને કોઈ આવડો મોટા કોર્પોરેશનમાં જ્યાં કમિશનર આઈએસ ઓફિસર બેઠા હોય એની બાજુમાં ચેમ્બર ધરાવનાર સાગઠિયા એકલા કોઈ દી કોઈ સંજોગોમાં આવડા મોટા રૂપિયા ન લઈ શકે. એમાં પદાધિકારીથી લઈ અને બધા જ લોકો સામેલ હોય ત્યારે થાય. આ તો માત્ર 15 કે 20 ટકાના ભાગીદાર હતા, મોટા ભાગીદારો છે, એને તો કેમ છોડાવવા એટલા માટે તો આ ચાર્જશીટનું બોલી ગયા કે ભાઈ ચાર્જશીટ આ તારીખે આટલા પાનાની થશે, કારણ કે એટલે એમાં જે કાંઈ ગોઠવવાનું હતું એ બધું ગોઠવાઈ ગયું.
મહેશભાઈ, જે પ્રકારે વાત કરીએ, મારે ખાલી એ સમજવું છે કે જો ભાજપના નેતા જે નેતાઓ છે એ બધાને ખબર છે કે ભાઈ એટલા પેજની ચાર્જશીટ દાખલ થવાની છે, ભાજપના નેતા ટચમાં હતા એસઆઈટી ની સાથે, તો કોંગ્રેસના નેતા શું કરતા હતા?
સાહેબ, જ્યારે તપાસ થતી હોય ત્યારે કોઈ અધિકારી સાથે આ બાબતે ચર્ચા ન કરી શકાય.
હમ હમ
સેકન્ડ વસ્તુ કે કોઈ તોમતદાર રિમાન્ડ ઉપર હોય રેગ્યુલર કોઈ માણસ હોય, એનો કોઈ કુટુંબનો પણ માણસ હોય અને એ રિમાન્ડ ઉપર હોય ને તો એને પોલીસ મળવા નથી દેતી. અને આ સાગઠિયા રિમાન્ડ ઉપર હોય અને એને પૂર્વ ધારાસભ્યો જો મળી શકતા હોય, બેસી શકતા હોય, બેસીને એની યારે બધી ચર્ચા કરી શકતા હોય અને પછી એને કોર્ટમાં રજૂ કરવામાં આવે, પછી જેલ હવાલે થાય. આના ઉપરથી બહુ સ્પષ્ટ જ છે કે એને શું બોલવું, શું ના બોલવું, એસીબી એનો હવાલો લે ત્યારે એને શું કરવાનું છે, શું ગોઠવાઈ ગયું છે, શું સરકારમાંથી આદેશ આવી ગયા છે, એ બધું સાગઠિયા સાહેબને કહી દેવામાં આવ્યું.
મહેશભાઈ અમારી સાથે જોડાયા રહેજો. સાહિલ અમારી સાથે છે, અમારા સહયોગી. સાહિલ, સતત આપણે ગ્રાઉન્ડ ઉપરથી ચર્ચા કરી હતી અને ગ્રાઉન્ડ ઉપરથી આપણે જે દ્રશ્યો જોયા હતા, કરુણ દ્રશ્યો હતા, પરંતુ જે ન્યાયની માંગણી સાથેની વાત કરીએ તો ન્યાયની માંગણી સાથે પરિવારજનો રાજકોટમાં ધરણા કર્યા, ગાંધીનગર પહોંચ્યા, અમદાવાદ ખાતે લોકોએ ગાંધી આશ્રમ ખાતે ત્યાં બેઠા, છતાં પણ હજી સુધી એક ન્યાય નથી મળ્યો એ લોકોને. તો શું આપણે ગુજરાતમાં આવી રીતે ચાલે છે કે ન્યાય મેળવવા માટે થઈને જે મૃતકોના પરિવાર છે એ રસ્તા ઉપર ઉતરવું પડે છે એમને?
જે રીતના ભાવિક વાત કરવામાં આવે, રાજકોટના એક એક મહિના બાદ છે તે આવે છે. દોઢ દોઢ મહિના સુધી કોઈ પદાધિકારી પીડિત પરિવારને મળ્યું જ નથી. પદાધિકારીને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવે છે ત્યારે તેઓ એવું કહે છે કે જ્યારે અગ્નિકાંડ બન્યો ત્યારે અમે ત્યાં હાજર જ હતા. તો જે પીડિત છે તે લોકોની સાથે તે લોકોને સાંત્વન આપવાનું કામ તમારું હતું, પરંતુ તમે તે કામ નથી કર્યું. તમે ત્યાં હાજર હતા. અને રાહુલ ગાંધી પીડિત પરિવારને મળે છે અને જ્યારે તે સાંસદ ઉઠે છે ત્યારે રાજકોટના પીડિતોને મુખ્યમંત્રીનું તેડું આવે છે. મતલબ કે આ તો એવું થયું કે વિપક્ષ જો મળે પીડિત પરિવારને તો આપણે મળવાનું, બાકી પીડિત પરિવાર કોણ અને આપણે કોણ? ત્યારે જ્યારે પીડિત પરિવાર ત્યાંથી મળીને આવે છે, પ્રેસ કોન્ફરન્સ કરે છે, ત્યારે પીડિત પરિવાર એવું કહે છે કે અમે ત્યાં અમારા પ્રશ્નો રાખવા માટે જ્યારે ઊભા થઈએ છીએ ત્યારે અમારી હસી ઉડાડીને અમને બેસાડી દેવામાં આવતા હતા. તો પછી જો પ્રશ્નો જ ન સાંભળવા હોય તો આ લોકોને ગાંધીનગર બોલાવવામાં શું કામ આવ્યા? જો પ્રશ્ન સાંભળવા જ હોય તો જ પીડિત પરિવારને ત્યાં બોલાવાય, નકર પીડિત પરિવારને ત્યાં બોલાવવાની કોઈ જરૂર નહોતી. આ માત્ર દેખાવ છે. જ્યારે પદાધિકારીઓ પાસે અગ્નિકાંડની વાત કરવામાં આવે છે તો તે લોકો પાછા હટે છે. આપે હમણાં જે રીતના વાત કરી કે જમીનભાઈ એવું કીધું કે 22 તારીખના રોજ આ ચાર્જશીટ છે તે રજૂ થવાની છે ને આટલા પેજની છે, તો પદાધિકારીઓને ક્યાંથી ખબર પડે? આ જે રીતના તપાસ લંબાવાઈ રહી છે ભાવિક, તે પીડિતોને ક્યાંય ન્યાય મળવાની તપાસ નથી લંબાવાઈ રહી, બચાવવા માટેની લંબાઈ રહી છે. આ જે તપાસ લંબાઈ રહી છે તેમાં ક્યાંક ને ક્યાંક મગરમચ્છોને બચાવવાની.
કોશિશો ચાલી રહી છે.
વોર્ડ નંબર 15ના જે કોંગ્રેસના કાર્યકર્તા જે વસરામભાઈ સાગઠિયા હતા, કોમલબેન ભારાઈ હતા, મકબૂલ ઉદાણીને સુરક્ષા સ્ટાફે જનરલ હોલ બહાર મોકલી દીધા હતા. એટલે કે વિપક્ષ જો સવાલ કરે છે, વિપક્ષ આ લોકોને સવાલ કરે છે, તો પછી એના માટે પોલીસ બોલાવી લેવામાં આવે છે, એમને અટકાયત કરવામાં આવે છે, એની ઉપર એવા પગલાઓ લેવામાં આવે છે. કઈ રીતે પગલાં લેવામાં આવે છે? જો કોઈ માણસો કોઈ રજૂઆત કરવા આવતા હોય તો એની ઉપર કઈ રીતે તમે પગલાં લઈ શકો? આ ઘટના રાજકોટની થઈ છે. આ રાજકોટની ઘટનામાંથી એક તો શીખવા, એ વસ્તુ તો શીખવા મળી છે કે આમાં ન્યાય મળે એવું લાગતું નથી. એસઆઈટી ની રચનાની વાત કરીએ તો આ લોકોને કઈ રીતે ખબર પડી ગઈ કે એસઆઈટી ની રચના થઈ ગઈ છે? આ પેજ જે છે તે ચાલુ એટલા પેજની આખી એક પેલું છે, આ તારીખે રજૂ કરવાના છે. આ લોકોને ખબર કઈ રીતે પડી ગઈ? હવે આમાં કોકની સાંઠ ગાંઠ હોય તો જ ખબર પડી ગઈ હોય, કોઈ એવા નેતાઓ જે છે તે કોકની સાથે સંડોવાયેલા હોય તો જ ખબર પડી ગઈ હોય. મોટા માથા મોટા ગજાના જે નેતાઓ છે તે નેતાઓના કારણે કદાચ આ જે વસ્તુ છે, હું કહું છું કે આમાં ન્યાય જે મેળવવા માટે જે લોકો રસ્તા ઉપર ઉતરી રહ્યા છે, જેટલા પણ લોકો જે મૃતકોના પરિવાર છે તે ન્યાય મેળવવા માટે રસ્તા ઉપર ઉતરી રહ્યા છે, પરંતુ આમાં એવું નથી લાગતું કે કદાચ કે ન્યાય મળી શકે. એસઆઈટી ની રચના થઈ છે. હવે એસઆઈટી ની રચના થઈ છે તો એનું જે રજૂઆત થશે, જે 2.5 લાખ પાનાની રજૂઆતની વાત કરવામાં આવી તો 2.5 લાખ પાનાની રજૂઆત કઈ રીતે કરશે? અત્યારે તો આપણે ખબર ના હોય, કારણ કે આ જે વસ્તુ થઈ છે એમાં 2.5 લાખ પાનાની જે રચનાની જે પેજની વાત થઈ છે એ કોઈને નથી ખબર. તો આજે જે જયમીન ઠક્કર હતા એમને ખબર પડી કે ભાઈ આ તો જે પેજની વાત કરી છે એ પેજ ત્યાં રજૂ કરવાના છે. તો આમાં એમની સાથે જોડાયેલા છે આ લોકો, એમના ટચમાં છે તો જ એમને ખબર હોય ને. એટલે કે આમાં તો એવું લાગી રહ્યું છે કે મોટા મોટા જે નેતાઓ છે, મોટા મોટા જે અધિકારીઓ છે એને એકદમ સાઈડમાં કરવામાં આવે અને જે નાની નાની માછલીઓ છે એને સલવાડી દેવામાં આવે. સાહિલ, તમે ત્યાં ઘટના સ્થળે હતા, ઘણો ટાઈમ આપણે જોયું, ઘણા મૃતકો પરિવાર છે એવા અને ઘણા એવા પરિવારો જે જોયા છે કે પોતાના એકના એક દીકરાને ગુમાવ્યા છે, તો શું એ લોકોને ન્યાય મળશે ખરો? વિપક્ષ જે છે તે અત્યારે એમની ભૂમિકા પણ ભજવી રહી છે, તો વિપક્ષની ભૂમિકા પર પણ ઘણા બધા લોકો સવાલ કરી રહ્યા છે. તો આમાં કઈ રીતે તમે આ વાતને કઈ રીતે જુઓ છો સાહિલ?
વિપક્ષ પોતાની ફરજ ચોક્કસપણે નિભાવી રહ્યું છે. અનેક પ્રશ્ને વિપક્ષ વાત કરી રહ્યું છે, પીડિતોને પ્રેસ મીડિયા સમક્ષ વિપક્ષ લાવી રહ્યું છે. વિપક્ષ છે તે પીડિતોનો અત્યારે ન્યાય માટેનો અવાજ છે તે બની રહ્યું છે. જે રીતના પત્રકાર છે તે ન્યાયનો અવાજ બની રહ્યું છે. અત્યારે વિપક્ષ સાથે પીડિતો માટે ન્યાયની લડાઈ છે તે લડી રહ્યું છે, પરંતુ જે રીતના તપાસ છે તે લંબાવવામાં આવી રહી છે ત્યારે એવું લાગે છે મને આમાં ન્યાય મળવાનો નથી. જે રીતના મોરબી કાંડ, જે રીતના સુરતની અંદર જે કાંડ થયો, રોડ હરણી કાંડ, આવા અનેક કાંડો થયા, તેમાં જેમ તપાસ લંબાવાય અને પાછળથી બધું ભૂલી જવામાં આવ્યું, એ જ રીતના આમાં પણ ભૂલી જવાની નીતિથી તપાસ ચાલી રહી હોય તેવા દ્રશ્યો અને તેવું હાલ દેખાઈ રહ્યું છે. પરંતુ વિપક્ષ પોતાની જો હજી પણ વધુ ભૂમિકા સારી ભજવશે તો હજુ પણ આજે પક્ષધારી પદાધિકારીઓ છે તેને ક્યાંક કાર્યવાહીનો ડર લાગી રહ્યો છે. વચ્ચે પણ એક કોંગ્રેસ ભાજપના એક કોર્પોરેટરનું નામ સામે આવ્યું હતું, ભાવિક તેઓએ સ્વીકાર્યું હતું કે મેં ભલામણ કરી, તો તેની સામે કેમ કાર્યવાહી કરવામાં ન આવી? હજુ સુધીમાં તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં તો તે મીડિયા સમક્ષ
સાહિલ આપને રોકવા માંગીશ, સાહિલ આપને રોકવા માંગીશ. મહેશભાઈ, સીધો તમારી પાસે આવું છું. મારે ખાલી એટલું જાણવું છે કે જે અત્યારે જે આ એસઆઈટી ની રચના કરવામાં આવી છે, આ લોકો પર કાર્યવાહી કરવામાં આવી છે, સાગઠિયા અત્યારે ત્યાં અરેસ્ટ કરવામાં આવ્યો છે, તો આમાં ન્યાય મળશે ખરો આ લોકોને? શું લાગે છે?
પહેલી વાત એ છે કે જો આ સરકારે ન્યાય દેવો હોય તો પહેલા જ જે મજાક રૂપે 4 લાખ રૂપિયા આપ્યા છે એ જ પહેલા સ્ટોપ થઈ જાય, અને જે બાળકો મા બાપ વિનાના થયા હોય, જેના પરિવારમાંથી મુખ્ય કમાનાર વ્યક્તિ અંદર ગઈ હોય, જેનું મૃત્યુ પામ્યા હોય, તો એના પરિવારને મિનિમમ તમે 1 કરોડ રૂપિયા ના આપો તો 50 લાખ તો આપો, કે જેથી એનું જિંદગી એની અંદર સારી થાય. કારણ કે જે એને કમાવા વાળા હતા એ તો ગુજરી ગયા છે. કેટલાયની દીકરીઓની ઉપર એનું ઘર ચાલતું હતું, એવી દીકરીઓ બિચારી ત્યાં ગુજરી ગઈ છે. તો એના પરિવારનું તો પેલા સારું કરો. તમે એના પરિવારનું સારું નથી કરતા તો 2.5 લાખ પાનાની તમે ચાર્જશીટ મૂકીને આમાં ન્યાય દેશો કે નહીં દો એ પણ એક શંકાસ્પદ છે. કારણ કે જેનું હૃદય હોય, જેનું હાર્ટ હોય, જે ભગવાનને માનતા હોય, આ તો રામ ભગવાનને પણ વેચનારા ભાજપના નેતાઓ અયોધ્યાની અંદર તાત્કાલિક મૂર્તિ બેસાડી દેવી, તાત્કાલિક એનું અયોધ્યાના મંદિરનું ઉદ્ઘાટન કરી અને લોકોને અર્પણ કરી દેવું, કારણ કે માથે ચૂંટણી આવતી હોય. એ અયોધ્યામાં ભગવાન રામે પણ એને હારી કે કામ નથી. કેદારનાથની અંદર પેટા ચૂંટણી આવી, ભગવાન મહાદેવે કરી દીધા. એમ ભવિષ્યની અંદર આ દેશની અંદરથી આ કુદરત પણ નહીં મૂકે, કારણ કે આની અંદર જેના આંસુઓ પડ્યા છે, જેના બાળકો જ ગયા છે, જેના કમાનાર વ્યક્તિઓ મૃત્યુ પામ્યા છે, ત્યારે આની પાસે આશા ન રાખીએ, પણ આપણે 100% હાઈકોર્ટ, ન્યાયતંત્ર અને ભગવાન ઉપર ભરોસો રાખીએ કે ભગવાન આ બધા પરિવારને ન્યાય દેવડાવશે. અને એને ન્યાય દેવડાવવા માટે આ કોંગ્રેસ પેલાય લડી છે, અત્યારે પણ લડે છે, ભવિષ્યમાં પણ એના માટે લડશે અને ભગવાનને પણ અમે પ્રાર્થના કરશું કે આની અંદર જે સજા પામનારા છે, જે લાયક છે સજાને, એને સજા મળે.
મહેશભાઈ, આગામી દિવસોમાં કોંગ્રેસ દ્વારા ઘણા મોટા કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. રાહુલ ગાંધી જે છે તે ગુજરાતમાં આવી રહ્યા છે, મોરબીથી અમદાવાદ સુધી કંઈક યાત્રા પણ કાઢવાના છે. તો યાત્રાને લઈને કોઈ ફરક પડશે કે કોઈ આ જે ઘટનાઓ છે તે ઘટનાઓમાં કોઈ કાર્યવાહી થશે ખરી?
અમારું અભિયાન છે જનજાગૃતિ, લોકોને જાગૃત કરવાનું, કારણ કે લોકોએ ખુદે પોતાનો ન્યાય મેળવવા આ ભાજપની સામે આવવું પડશે. અંગ્રેજોની સામે જયારે આપણે લડી અને ન્યાય માંગવા નીકળતા હતા, આપણી આઝાદી આપણે લેવા માટે નીકળ્યા, એમ આ જ ભાજપની સરકારની સામે આપણે ન્યાય મેળવવા માટે આપણે બહાર આવવું પડશે. એના માટે લોકોએ પણ આવવું પડશે, માત્ર વિરોધ પક્ષથી નહીં થાય, લોકોએ જોડાવવું પડશે. અને જે રીતે આ અગ્નિકાંડને એક મહિનો થયો અને જ્યારે બંધનું એલાન રાજકોટનું દેવામાં આવ્યું કોંગ્રેસનું, અને એની અંદર લોકોએ જે રીતે જનજાગૃતિ કરી, લોકો સ્વયંભૂ જોડાણા, એ જ રીતે આ પ્રજાની, આ ગુજરાતની, આ દેશની અંદર પ્રજાએ બહાર આવવું પડશે અને ન્યાય માટે લડવું પડશે, તો જ ન્યાય મળશે.
મહેશભાઈ અને સાહિલભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, ચર્ચા કરવા બદલ આભાર. તો જે પ્રમાણે ચર્ચા કરી એમની સાથે કે ભાઈ જે જયમીનભાઈ ઠક્કર હતા ભાજપના નેતા, એમણે આજુ નિવેદન આપ્યું કે નિવેદનમાં એણે કીધું કે ભાઈ એટલા પાનાની ચાર્જશીટ દાખલ કરવાની છે અને ત્યાંથી પછી આટલી તારીખે ત્યાં રજૂ કરવાની છે. તો આ લોકોને ખબર કઈ રીતે પડે? મોટી વસ્તુ તો એ છે કે આ લોકોને ખબર કઈ રીતે પડે? વસ્તુ એ થઈ છે કે રાજકોટની આ ઘટના કોઈ સાખી લેવાની ઘટના નથી. આની ઉપર આપણે જોઈએ તો 27 થી વધુ લોકોના મોત થયા છે. તક્ષશિલા કાંડ હોય, વડોદરા હરણી બોટ દુર્ઘટનાનું કાંડ હોય, મોરબીનું દુર્ઘટના કાંડ હોય કે રાજકોટની દુર્ઘટનાનું કાંડ હોય, સાહેબ આમાંથી એકની ઉપર પણ કોઈ વારી કાર્યવાહી થઈ છે ખરી અત્યાર સુધી? તમે એસઆઈટી ની રચના કરી છે તો એસઆઈટી ની રચના પછી પણ કોઈ કાર્યવાહી થઈ છે? નક્કર પગલા લેવાયા છે? જયસુખ પટેલ આજે પણ બહાર રખડે છે, આજે પણ એની પાસે એના જે તમે પુરાવા ભેગા કર્યા છે એની તમે અટકાયત કરી છે, તો અત્યારે એને રિમાન્ડ ઉપરથી તેને એમણે બહાર કાઢી દીધા છે. તો શું એમની સામે કોઈ પગલા લેવાય છે ખરા? બીજા મોટા અધિકારીઓ તો એમની સામે કોઈ પગલા લેવાય છે ખરા? કેમ નથી લેવાતા પગલા? તમે કોઈ મોટા અધિકારીઓ, કોઈ મોટા નેતાને તમે સખી લેવાના ચાલુ કરો છો, પ્રયાસ કરો છો, કોઈ બીજા મોટા નેતા જે તમારી સાથે સાંઠગાંઠમાં જોડાયેલ છે એ નેતાને શું તમે બહાર કાઢવા માંગો છો? જેના કારણે 27 27 લોકો, 50 50 લોકો, 100 100 લોકોના મોત થયા હોય એવા નેતાઓને એવા અધિકારીઓને તમે બચાવવાના પ્રયત્ન કરી છો, તો આ ગુજરાત સાખી નહીં લે, ગુજરાત સાખી નહીં લે આ વસ્તુને. તમે કરોડો રૂપિયા આપો, અરે 3-3 લાખ રૂપિયામાં તમે કોઈની જિંદગી ખરીદવા નીકળી છે?
જો તમારે એટલે આપણે તો એવું વિચારી લેવાનું કે આપણી જિંદગીની કિંમત માત્ર ને માત્ર 3 લાખ રૂપિયા છે. મરી ગયા તો એને સરકારે જાહેર કરી દીધું કે 3 લાખ રૂપિયા આપીને જાહેર કરી દો કે મૃતકોના પરિવારને 3 લાખ રૂપિયાની સરકાર તરફથી જાહેરાત હતી. અરે સાહેબ, જો તમે થોડી તસ્તી લ્યો તો આમાં કદાચ કોકને જીવ ના જાય. ઘણી એવી ઘટનાઓ બને છે, એની ઉપર કોઈ નક્કર પગલા કે નક્કર કાર્યવાહી લો છો તમે? મોટા મોટા અધિકારીઓ સામે તમે પેલું કરો છો, એમાં નેતાની સંડોવણી હોય છે, તો શું એ નેતા સામે કોઈ પગલા લો છો ખરા? કેમ નથી લેતા? કારણ કે સત્તા પક્ષના નેતા છે એટલે તમે એની સામે નથી બોલતા સાહેબ, કારણ કે એના સામે બોલતા તમને ડર લાગે છે, તમારી નોકરી જતી રહેશે એ તમને ડર લાગે છે, એટલા માટે થઈને તમે એની ઉપર કોઈ નક્કર કાર્યવાહી નથી કરતા. કેમ આ કાર્યવાહી નથી કરતા? તમારી નોકરી ની પડી છે તો જો તમને કોઈ બીજાના જીવની ચિંતા નથી, કેમ ચિંતા નથી? તમારા એક તમને એક ઉદાહરણ આપું, જો તમારા એક ઉદાહરણ તરીકે હું તમને કહું છું કે તમારા ઘરનું કોઈ વ્યક્તિ એ જગ્યાએ હોય અને કોઈ ઘટના બને ત્યારે તમારો જીવ ના જાય, ત્યારે તમે ન્યાય માટે ના ઝંખો, તો આજનો આ જે પરિવાર છે, 27 27 લોકોના જે પરિવારો છે તે ન્યાયની ભીખ માંગવા માટે રોડ ઉપર આવે છે. તો શરમ કરો સરકાર, શરમ કરો. તમારે શરમ કરવી જોઈએ કે ન્યાય માટે આ લોકો રસ્તા ઉપર ઉતરી રહ્યા છે. રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર સતત આ લોકો રખડી રહ્યા છે કે અમને ન્યાય જોઈએ છે. એમને એમના દીકરા દીકરી, એમના મા બાપ જે ગુમાવ્યા છે એ નથી મળવાના, પણ એને ન્યાય જોઈએ છે કે આમાં કોઈ નક્કર પગલા લેવાય, કાર્યવાહી થાય. બદલીના ને આ ને તે ને એ નથી જોતું આ લોકોને, એમનો જે ન્યાય છે તે ન્યાય જોઈએ છે. અમે પણ સતત આના પર પ્રયત્ન કરતા રહીશું, અમે પણ પીડિતો હારે છે, સતત અમે અપડેટ પણ લઈ રહ્યા છે. પરંતુ મોટી વસ્તુ એ છે કે આમાં મોટી મોટી માછલીઓ છે તે તરી તરીને બહાર નીકળી જાય છે, પણ એ તરીને નથી નીકળતી, એને તારવામાં આવે છે સાઈડમાં. મોટા મોટા ગજાના નેતા, મોટા અધિકારીઓ આ બધાને સાઈડમાં તરા લેવાની, નાના નાના જે માછલા હોય ને એને પછી છલવાડી દેવાના. પછી કેસ ધીમે ધીમે ચાલે, જેમ જેમ સમય જતો જાય. તક્ષશિલાની વખતે આપણે જોયું છે કે હજુ પણ એમાં કોઈ જાતના પેલું મળ્યું નથી, એમને ન્યાયની આશા સાથે હજુ પણ એ પરિવારો ઝંખી રહ્યા છે. મોરબી દુર્ઘટનાની વાત કરીએ તો મોરબી દુર્ઘટનાના પરિવારો પણ ઝંખી રહ્યા છે ન્યાય માટે. હરણી બોટ દુર્ઘટનાની વાત કરીએ તો એમાં પણ ન્યાય માટે ઝંખી રહ્યા. તો શું રાજકોટમાં પણ એ જ વસ્તુ થવાની છે કે ભાઈ આ લોકો ઝંખી રહ્યા છે બધા માટે ન્યાય માટે? તો શું આપણું ગુજરાતનું તંત્ર એટલું બધું પેલું છે કે ન્યાય માટે થઈને લોકોને રસ્તા ઉપર ઉતરવું પડે? સાહેબ, 27 27 લોકોના જે જીવ જતા હોય ને, તો તમારે એટલું વિચારી લેવાનું કે આ 27 લોકોના જીવ નહીં, પણ આ સરકાર તમારી ઉપર એક દાગ છે, દાગ. જો એક ન્યાય ન મળે ને આ લોકોને, તો એક દાગ છે સરકાર તમારી ઉપર.
સીએમ મળે છે, ના નથી. સીએમ મળ્યા પછી કોઈ આગળ કોઈ પગલા લેવાના છે? વાતચીત કરીએ પછી કઈ થયું છે ખરું? કોઈ નક્કર પગલા? ભાજપના નેતા એવું કીધું કે ભાઈ 2.5 લાખનું જે પેજની જે ચાર્જશીટ છે એ દાખલ કરવાની છે, 22 તારીખે દાખલ કરવાની છે. એ લોકોને ક્યાંથી ખબર પડી? કઈ રીતે ખબર પડી? એમની સાથે સાંઠગાંઠ હોય, કઈ જોડાયેલા હોય તો ખબર પડે ને. આના ઉપર પછી મહેશ રાજપૂત કોંગ્રેસ નેતા છે, એને પ્રેસ કોન્ફરન્સ કરી હતી. એમાં એને કીધું હતું કે આ જે એસઆઈટી ની જે પેજની રજૂ કરવાની જે તારીખ છે એ બધી તારીખ કઈ રીતે ખબર પડી? ક્યાંથી તારીખો આવી? એમની સાથે કંઈક જોડાયેલા હોય તો ખબર પડે ને સાહેબ. તો મોટા ગજાના નેતાઓ છે તે અત્યારે મોજથી બહાર ફરી રહ્યા છે, પણ નાનો માણસ પૂંજાય છે ને મોટો માણસ, નાનો માણસ મૂંઝાય છે, માફ કરજો, નાનો માણસ મૂંઝાય છે ને મોટો માણસ પૂંજાય છે, એવી સ્થિતિ સર્જાણી છે અત્યારે. વિપક્ષ એની રીતે સવાલો કરે છે તો એનું કઈ સાંભળવા તૈયાર નથી, સત્તા પક્ષ જવાબ દેવા તૈયાર નથી. તમે સાહેબ સત્તામાં છો તો તમારી ફરજ બને છે કે તમે તમારો એ જવાબ ત્યાં રજૂ કરો. વિપક્ષ તમને કંઈક સવાલ કરે છે તો તમારો એક પેલી છે કે તમે એને ત્યાં એમને જવાબ આપો, ના કે એમની સામે એવા સવાલો. તમને પણ ટાઈમ આપે છે, કોઈ પણ કમિટીની બેઠક હોય છે તે કમિટીની બેઠકમાં સમય આપવામાં આવે છે. એકનો પ્રશ્ન સાંભળો, બીજાને જવાબ દેવાનો હોય છે, ત્યારબાદ બીજો પ્રશ્ન પૂછે ત્યારે સત્તા પક્ષ કે વિપક્ષને જવાબ દેવાનો હોય છે. તમે સાંભળ્યું છે ખરું? રાજકોટનો કયો એવો મુદ્દો છે? અગ્નિકાંડ પછીનો કયો એવો મુદ્દો, અગ્નિકાંડ વાળો મુદ્દો છે? ભાજપના નેતાઓ કયો મને ક્યાં ભાજપના નેતાઓએ આ મુદ્દાને એકદમ ગંભીરતાથી લીધો હોય? કોંગ્રેસ જ્યારથી ગુજરાતમાં જે મેદાને આવી છે ને ત્યાર પછી મને લાગે છે કે હવે ભાજપના નેતાઓ એવું કહે છે કે કોંગ્રેસના નેતા પૂછવા ગયા છે તો આપણે જઈએ. એટલે ભાઈ તમે સત્તામાં છો, આ કામ તમારે કરવાનું હોય છે, વિપક્ષને થોડું કરવાનું હોય. વિપક્ષ પણ કરે જ છે એની રીતે, પણ સત્તામાં તમે છો તો સત્તામાંથી તમારે પણ કરવાનું હોય. પેલી ફરજ તમારી આવે છે કે તમે સત્તામાં છો તો આ ફરજ તમારી આવે છે કે પેલી જે પરિવારોને મળવાનું હોય, ન્યાયની આશા સાથે જંગતા લોકો હોય, એ લોકોને મળવાનું તમારે હોય. પણ તમારું કામ કદાચ આ વિપક્ષ કરે એવું લાગે છે આમાં તો. પણ ખેર 22 તારીખે એસઆઈટી ની જે ચાર્જશીટ જે છે તે રજૂ કરવામાં આવવાની છે. ત્યાર પછી શું કોર્ટ ફેસલો આપે છે? આ લોકો ન્યાય માટે ઝંખી રહ્યા છે સાહેબ, આમની સામે એકવાર તો જોજો. પણ આના પર શું અપડેટ આવે છે સતત તમને માહિતી આપતા રહેશું. ત્યાં સુધી જોતા રહો BS9 TV news. નમસ્કાર.